તો હવે સમાચાર જોઈએ તો વલસાડના પારડીમાં ચેન સ્નેચિંગ. ટુકવાડા ગામથી વૃદ્ધાના ગળામાંથી ચેન સ્નેચિંગ થયું છે. વૃદ્ધાના ગળામાંથી ચેન આંચકીને ગઠિયો ફરાર થઈ ગયો છે. ચેન સ્નેચિંગની સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ થઈ છે. પોલીસે CCTVના આધારે તપાસ શરૂ કરી છે. તો વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ટુકવાડા ગામની આ ઘટના છે કે જ્યાં ટુકવાડા ગામની મહિલાને પાણી તરસ લાગી છે કહીને ગઠિયાએ 50,000ની ચેનની ઝડપી લઈ હતી, ચીલ ઝડપ કરી હતી. મહિલાના ગળામાં પહેરેલી ચેનની ચેન સ્નેચિંગ કરી ગઠિયો ફરાર થઈ ગયો હતો. આ વૃદ્ધાના ગળામાં પહેરેલો 50,000નો ચેન લઈને ફરાર થઈ ગયો. સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ થઈ છે. 71 વર્ષીય વૃદ્ધ મહિલાના ગળામાંથી ચેન ખેંચીને ગઠિયો ફરાર થઈ ગયો છે. પોલીસે CCTVના આધારે સમગ્ર તપાસ હાથ ધરી છે. બાઇક પર સ્નેચર ચેન ખેંચીને ફરાર થઈ ગયો હતો. CCTVમાં સમગ્ર ઘટના કેદ થઈ છે. આ ટુકવાડા ગામની ઘટના છે કે જ્યાં વૃદ્ધાના ગળામાંથી ચેન આંચકીને ગઠિયો ફરાર થઈ ગયો હતો. વૃદ્ધાને કહ્યું કે પાણી પીવું છે, તરસ લાગી છે કહીને ગઠિયો ચેન ખેંચીને ફરાર થઈ ગયો હતો. મહિલાના ગળામાં 50,000નો ચેન હતો કે જે ખેંચીને ફરાર થઈ ગયો હતો. સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ થઈ છે. આસપાસના વિસ્તારોમાં ભયનો માહોલ છે. પોલીસને જાણ કરવામાં આવી છે અને પોલીસે CCTVના આધારે આગળની તપાસ હાથ ધરી છે. તો આ ગઠિયો ફરાર થઈ ગયો છે ચેન સ્નેચિંગ કરી.